વિશ્વવંદનીય સંત બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે વડોદરાથી સ્વયંસેવકો અમદાવાદ ખાતે રવાના. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા આરંભાયેલ કાર્યકારી પ્રવૃત્તિને 50 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે બીએપીએસ શ્રી સ્વામિનારાયણની સંસ્થાની 162 સમાજોપયોગી પ્રવૃત્તિમાં અવિરત કાર્યરત કરોડરજ્જુ સમાન સ્વયંસેવકોને બિરદાવવા માટેનો ઉત્સવ એટલે કાર્યકર સુવર્ણ મહોત્સવ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં narendramodi સ્ટેડિયમ, અમદાવાદ ખાતે જવા માટે ઉત્સુક બાળ, મહિલા તેમજ પુરુષ કાર્યકરો આજે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી 60 જેટલી બસોમાં જવા રવાના થયા હતા.
મારું નામ કલ્પના દવે, પરીક્ષા નિરીક્ષક, બરોડા ખાતે. કાર્યકર સુવર્ણ મહોત્સવમાં બધા જઈ રહ્યા છે. 30 વર્ષ સેવાને થયા, આટલા સમયમાં સેવા કરી, પણ આ સમયનો ઉત્સવ જ કંઈ અનેરો છે. બધાના હૃદયમાં ઉત્સાહ, ઉત્સાહ, ઉત્સાહ અને કાર્ય કરવાની જે એક ઉત્સાહ હતો એ આજે સ્વામી પરિપૂર્ણ કરે છે કે ના, તમને બધાને વધાવીએ, અને આજે અમને બધાને વધાવવાના છે સ્વામી. જય સ્વામી.
બીએપીએસ સંસ્થાની હું કાર્યકર છું. પ્રમુખ સ્વામી મહારાજે 1971માં, 72, 71, 72માં કાર્યકરની આખી રચના કરી સંસ્થામાં અને આજે એને 50 વર્ષ પૂરા થાય છે, એટલે અમે બધા અમદાવાદમાં narendramodi સ્ટેડિયમમાં આ ઉત્સવ ઉજવવા માટે જઈ રહ્યા છીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મારું નામ આજ્ઞા રાવ છે. અત્યારે અટલાદરા અને ઘણા દેશ વિદેશમાંથી 60 બસ જેવી અમદાવાદ જઈ રહી છે modi સ્ટેડિયમમાં. અત્યારે કાર્યકરોને 50 વર્ષ પૂરા થયા છે. કાર્યકર સુવર્ણ મહોત્સવ ભવ્યતાથી ઉજવવાનો છે, જેથી દરેક ક્ષેત્રના દરેક વિભાગના કાર્યકરો અત્યારે બધાએ ભેગા થઈ અને modi સ્ટેડિયમમાં અમદાવાદ ખાતે બાપાના જન્મજયંતિના દિવસે કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવા જઈ રહ્યા છે.